ગુજરાતના DGP Vikas Sahay ખોદ્યો ડુંગર અને નીકળ્યો ઉંદર તેવો ઘાટ થયો છે, કારણ કે અમરેલીના બહુચર્ચિત payal goti સરઘસકાંડમાં એસએમસીને તપાસ સોંપ્યા પછી DGP Vikas Sahay શું કર્યું? તો બસ માત્ર 3 પોલીસ અધિકારીની બદલી કરી પોતાની જવાબદારી નિભાવી હોવાનો સંતોષ માન્યો છે તેવું અમે ડંકાની ચોટ ઉપર કહી શકીએ તેમ છે. પણ જ્યારે પ્રમાણિકતા અસરકારક સાબિત ન થાય ત્યારે પ્રમાણિકતા બહુ ઘાતક બને છે અને આ રાજ્યને કે આ દેશને પ્રમાણિકતા તો ખપે છે, પણ બિનઅસરકારકતા મારી નાખે છે. અમરેલીના બહુચર્ચિત payal goti સરઘસકાંડના મુદ્દે કંઈક આવું જ થયું છે. અમરેલીના વગદાર ધારાસભ્ય કૌશિક વેકરિયાના કથિત કૌભાંડની એક પત્રિકા બહાર ફરતી થાય છે અને મામલે કૌશિક વેકરિયાના સંબંધોને લઈને અમરેલીના એસપી સંજય ખરાત અને ક્રાઇમ બ્રાન્ચ અને સાયબર સેલ એક્શનમાં આવે છે. જાણે કોઈ બારવટીઓ પકડવા નીકળ્યા હોય એમ ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ, સાયબર સેલના પીઆઈ અને મહિલા પીએસઆઈ રાત્રે 12 વાગે પાયલ ગોટીના ઘરે પહોંચે છે. પછી જે કંઈ થયું એની તમને ખબર છે અને પછી પાટીદાર નેતાઓનો આત્મા પણ જાગી જાય છે અને જાગેલો આત્મા બબાલ કરે છે. એટલે ગુજરાતના DGP Vikas Sahayને એવું લાગ્યું કે આપણે એક તપાસ કરવી જોઈએ, એટલે સ્ટેટ મોનિટરિંગ સેલના ડીઆઈજી nirliptrai કેટી કામરિયાને તપાસ સોંપે છે. ટીમ પહોંચે છે અમરેલી. જ્યારે nirliptrai અમરેલી પહોંચે છે અને તપાસનો દોર શરૂ કરે છે અને પાછા આવે છે ત્યારે એવું લાગ્યું હતું કે મોટી ગરબડ થશે, કારણ કે nirliptrai કોઈને બક્ષતા નથી.